ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે આવેલ જવાહર નવોદય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓનો ત્રિદિવસીય બિન નિવાસી કેમ્પ યોજાયો હતો. દહેગામ તાલુકાના એસપીસીના બાળકોને રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં રખિયાલ પોલીસ સ્ટેશનના પીઆઈ એ અંસારી દ્વારા વિવિધ પ્રવૃત્તિ વિશે જાણકારી આપવામાં આવી હતી. તેમજ police constable Anandbhai Raval, police constable Bhavnaben દ્વારા બાળકોને ગુનાઓ, હથિયારના પ્રકાર અને હથિયાર ચલાવવાની રીત તથા સાયબર સિક્યુરિટી, જામીન, એફઆઈઆર દ્વારા તેમજ કાનૂનને લગતી અને ગુનાને લગતી રસપ્રદ માહિતી તેમજ પોલીસ સ્ટેશનની કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. બાળકો સાથે પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓએ સાથે રહીને સાફ સફાઈ કરી હતી. છેલ્લે બાળકોને પોલીસ મિત્રો દ્વારા નાસ્તો કરાવવામાં આવ્યો હતો અને આ સમગ્ર પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદિત થયા હતા. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.